દેવની શ્રી પાંચ સો પરમહંસ. ઓ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, જેઠ વદ આજે ચોથ છે. તારીખ છે પંદર જૂન બે હજાર પચીસ અને વાર રવિવાર. આજે વિશેષ દિવસ એટલે આપણા સંપ્રદાયના મહાન સમર્થ સંત સદગુરુ વર્ય શ્રી મોટા યોગાનંદ સ્વામી, મોટા યોગાનંદ સ્વામી એ મહારાજના ધામમાં ગયા ઓગણીસો ને બેમાં ધંધુકામાં. એટલે આજે સ્વામીનો અક્ષરવાસ દિવસ છે. કોનો? મોટા યોગાનંદ સ્વામીનો. અને હારે હારે ભગવાન સ્વામિનારાયણના પિતાશ્રી ધર્મદાદા, ધર્મદાદા પણ આજના દિવસે અયોધ્યામાં ધામમાં ગયા. એટલે એક બે ધામમાં ગયા, એક યોગાનંદ સ્વામી ધામમાં ગયા અને ભગવાનના પિતા ધામમાં ગયા. શું વાત છે! આજે ફાધર ડે. લ્યો, ભગવાનના ધામમાં મહારાજ પિતાના ધર્મદેવ ધામમાં ગયા. ધર્મદાદાનો જ આજે દુનિયાના ભગવાનના પિતા એટલે દુનિયાના પિતા કહેવાય ને, અત્યારે ફાધર ડે તારીખ પ્રમાણે પંદર જૂન, એટલે એ વિદેશની સંસ્કૃતિ છે. ફાધર ડે ને મધર ડે, વરસમાં એકવાર મમ્મીને મળવા આવે ને પપ્પાને મળવા આવે. અહીંયા આપણે તો ડે નહીં, અહીંયા તો દેવ, માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ, એવો પવિત્ર દિવસ છે. એટલે બધાય ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ, ભારત માતા કી વંદે. વડતાલ ધામ, ગઢપુર ધામ, અયોધ્યા ધામ, છપૈયા ધામ અને આટકોટ ધામ અને કોસાડ ધામ પ્રિય હો. બોલો ત્યારે, હાલો માઇક આપો, બોલો કોઠારી.
હમ હમ શું વાત છે. હમ અહીંયા રોકાવું છે અમારે. હમ હા, તમારી વિના તમને કેમ ફાવે કઈ? હમ ભગવાનની જય. હવે વક્તા થઈ ગયા ધીમે ધીમે. અરે હમ બરાબર.
હેલો.
હા,
અને લાડવા પીરસતા જાય, મોઢામાં લાડવા દે, મુખમાં મૂકતા જાય એમ, આમ થાળીમાં મૂકવા એમ નહીં, તાણ કરી કરીને.
વાહ, બરાબર.
ગામના હરિભક્તો બહુ રાજી થયા કે આવા દર્શન અમને ક્યારે થાય એમ.
હમ
આ બધો કાર્યક્રમ હાલતો હતો, એમાં ઓસિંતા ગઢડાથી સંઘ આવ્યો.
બરાબર.
લાડુબા, જીવુબા વગેરે મહિલા ભક્તો, જીવા ખાસર, એભલ ખાસર વગેરે પુરુષ ભક્તો કેટલા ટાઈમથી મહારાજના દર્શન નહોતા થયા, એટલે ગોતતા ગોતતા મહારાજ પાસે આવ્યા. અને એ લોકો ખુશ થઈ ગયા કે મહારાજ આવી લીલા અમને ક્યારે જોવા મળે તેમ. પછી મહારાજે બધાને બેસાડીને જમાડ્યા ને બધાને ભેટી ભેટીને મળ્યા એમ. પછી મહારાજે વાત કરી, અમે કડી ગયા હતા ત્યાં રાજાને દુઃખ હતું, તે દુઃખ અમે ટાળ્યું એમ. રાજ ભોગવે બ્રહ્માંડ તણું, સુખ આવે નહીં અણું એમ. જય સ્વામિનારાયણ.
સરસ, અદ્ભુત મહારાજની વિચરણ યાત્રા છે, અનેકને સુખી કરે છે. પણ આપણા માટે યોગાનંદ સ્વામી એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું ઘરેણું કહેવાય, આભૂષણ કહેવાય. એવા એ યોગાનંદ સ્વામી તમે જાણો છો એમ એ આખે આખો સાવરકુંડલા પંથક, એમાં ખુમાણોને સત્સંગ કરાવનારા યોગાનંદ સ્વામી. હા, કાઠી સંપ્રદાયમાં કાઠી જ્ઞાતિમાં ત્રણ છે ને ભાઈ, વાળા, ખુમાણ અને ખાચર. એમાં ખુમાણ જ્ઞાતિ એટલે સાવરકુંડલા પંથક, એ બધાને સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવનારા ખુમાણોના ગુરુ હોય તો યોગાનંદ સ્વામી. એ યોગાનંદ સ્વામીની આપણે થોડીક આજે આ જન્મ દિવસ સ્વામી ધામમાં ગયા તો સ્વામીના ગુણાનુવાદ આપણે કાંઈક જાણવા જોઈએ ને, નકર ખબર શું પડે કે યોગાનંદ સ્વામી કોણ હતા ને ક્યાંના હતા ને કેવું એનું ઐશ્વર્ય હતું. આજે તો આપણે તો જે દિવસ હોય એ પ્રમાણે એનો લાભ લઈ લઈએ, બાકી પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા તો હાલે જ રાખવાની, એ તો દરિયો છે, માળા છે માળા, એ કંઈ ખૂટે નહીં. એટલે આજ યોગાનંદ સ્વામીના જીવનમાં થોડોક આપણે ડોકિયું કરીએ. લ્યો, જેમ ગંગા પાપને હરે, આપણા પાપ હોય અને ગંગા મૈયામાં સ્નાન કરીએ તો ગંગા આપણા પાપ ધોઈ નાખે. ચંદ્ર છે એ આપણું તાપ હરે, બહુ ગરમી થઈ હોય ને ચાંદો ઉગે ટાઢું કરી દે. એમ મહાપુરુષોના જીવન પાપ, તાપ અને સંતાપ ત્રણેયને હરી લે. મહાપુરુષનો જન્મ ત્રિવિધ તાપમાં તપતા જીવો માટે અમૃત સમાન છે. કોઈ માણસ હળગતો હોય અને એને થોડુંક આમ ચંદન ચોપડી દે, કેવું ટાઢું થાય. ઉનાળો હોય, કાળઝાળ ગરમી, ટાઢું પાણી પાઈ દે, કેવું ટાઢું થાય. એમ મોટા સાધુના જીવન દર્શન આપણા માટે અમૃત છે, અમૃત. સંજીવની ઔષધ.
મૃત્યુ પામેલા માણસને સંજીવની ઔષધ પાઈને મરેલો જીવતો થાય. શલ્ય વાગે, લક્ષ્મણજીને શલ્ય વાગે તેથી શલ્ય કાઢવા માટેની પણ ઔષધિ આવે, ઓટોમેટિક બધા બહાર નીકળી જાય, વાગેલા ઘા બધા રૂજાઈ જાય. એમ શરૂઆતમાં શ્રી હરિ એનો યોગ થતા અખંડ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિમાં તલ્લીન રહેતા મહાન સંત એટલે યોગાનંદ સ્વામી. ભગવાનની મૂર્તિ ભૂલતા નહીં, હું નહોતા કરતા. હા, એ યોગાનંદ સ્વામી. એમ તો કઈ ભાઈ આગેવાન ગામ ધણીને સત્સંગ કરાવો, કંઈક પોતામાં હોય તો થાય ને, નકર કઈક આપ રંગાયા વિના કઈ દુનિયા રંગાય નહીં. આપ સુધરવું પડે ને પછી દુનિયા સુધરે. પેલા પોતાને સુધરવું પડે. ઉપદેશકોને એવું હોય કે આપણે બીજાને સુધારી દઈએ, પણ એવું ન હોય, પેલા પોતાને સુધરવું પડે. તો સ્વામી એવા ભગવાનની મૂર્તિમાં તલ્લીન રહેનારા સાધુ. આપણા સંપ્રદાયમાં એક યોગાનંદ સ્વામી નહોતા. તમારા માટે પહેલી વહેલી વાત છે. આપણા સંપ્રદાયમાં ત્રણ યોગાનંદ સ્વામી હતા. કેટલા? એમાં આ મોટા યોગાનંદ સ્વામી, આજે આ જીવન છે ધામમાં ગયા એની વાત, એ મોટા યોગાનંદ સ્વામી. આ જીવન આપણે જોઈએ છીએ પણ મોટા યોગાનંદ સ્વામીનું. ત્રણ સંતોનો ઉલ્લેખ સદગુરુ અખંડાનંદ બ્રહ્મચારી કૃત શ્રી હરિચરિત્રમ ગ્રંથમાં કરેલો છે, જે ભક્ત ચિંતામણી ગ્રંથનો પૂરક ગ્રંથ છે શ્રી હરિચરિત્રમ. અને મંજુકેશાનંદ સ્વામી કૃત નંદમાળામાં સ્વામીએ બે યોગાનંદ સ્વામી લખ્યા છે અને ભક્ત ચરિત્રમાં અખંડાનંદ બ્રહ્મચારીએ ત્રણ યોગાનંદ સ્વામી લખ્યા છે. એમાં બેને ખબર, બેને ખ્યાલ આવ્યો ને એકનો નો ખ્યાલ આવ્યો હોય, પણ ત્રણ યોગાનંદ સ્વામી હતા. યોગાનંદ મુનિ મોટા ને કહ્યા પ્રથમ શુભ રીત, યોગાનંદ નામ એક અને ગુણી ગવૈયા પુનીત, અને ગુણી ગવૈયા પુનીત. બે મોટા આનંદ યોગાનંદ સ્વામી, એક મોટા અને એક ગવૈયા. એક ગવૈયા યોગાનંદ સ્વામી અને એક મોટા યોગાનંદ સ્વામી. હવે થોડી થોડી બધાની આપણે જીવન શૈલી જોઈ લઈએ. યોગાનંદ સ્વામી એક પહેલા નંબરના. એક યોગાનંદ સ્વામી રામગરી ગામના જીવરાજ પટેલના દીકરા. રામગરી ગામ કઈ બાજુ આવ્યું? મેમકાની આજુબાજુનું ક્યાંક ગામ હશે, ઝાલાવાડનું ગામ છે. તો એ યોગાનંદ સ્વામી એ ક્યાં ગામના? પેલા રામગરી ગામના. અને શ્રી હરિ પ્રથમ વખત મેમકા પધાર્યા ત્યારે જીવરાજ પટેલ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા ગયા હતા અને શ્રીજી મહારાજે અનેક લોકોને સમાધિ કરાવેલી. એ જોઈને એને સ્વામિનારાયણ ભગવાનનો પાકો નિશ્ચય થઈ ગયો. પહેલી જ વાર સ્વામિનારાયણ ભગવાનને મળ્યા, દર્શન કરવા ગયા. પોતાના ગામમાં નહીં આવેલા, બાજુના ગામ મેમકા આવેલા. પણ ખબર પડી કે સ્વામિનારાયણ ભગવાન આવ્યા છે મેમકા, હાલો દર્શન કરીએ. આવીને દર્શન કરવા આવ્યા. આવતાની સાથે જ સ્વામિનારાયણ ભગવાનને એ વખતે સમાધિ પ્રકરણ હાલતું છે, કોકને સમાધિ કરાવી અને સમાધિનું દર્શન થયું અને જીવરાજ પટેલને સત્સંગ થઈ ગયો કે આ તો સ્વામિનારાયણ ભગવાન છે. પાકો નિશ્ચય થઈ ગયો, લોઢે લીટો. ત્યારબાદ એકવાર શ્રી હરિ મેથાણ થઈ રામગરી ગામના તળાવના કિનારે પીપળાના વૃક્ષ નીચે આવીને બેઠા. હવે તો ગામમાં એવા, ઓલા તો મેમકા જવું પડે એવું હતું, આ તો પોતાના જ ઘર આંગણ તળાવે ભગવાન પધાર્યા. મેથાણ થઈને, મેથાણની આજુબાજુનું ગામ, મેથાણ ને મેમકાની વચ્ચેનું, પીપળાના વૃક્ષ નીચે ભગવાન બેઠા છે. અને એ સમાચાર જીવરાજ પટેલને મળ્યા, જેના દીકરા સાધુ થયા ઈ. તો જીવરાજ પટેલને ખબર પડી કે મારા ગામમાં ભગવાન આવ્યા છે. પોતાના બે દીકરાને લઈ અને જીવરાજ પટેલ મહારાજના દર્શન કરવા માટે આવ્યા. હા, હાલો હાલો, આજ ઘર આંગણે તીર્થ કહેવાય, હવે મોડું ન કરાય, હવે દર્શન કરી લેવાય, લાભ લઈ લેવાય. દર્શન કરવા માટે બે દીકરાને આવ્યા. અને એ વખતે બસ હવે બેસી જાઓ ભગત, ભગત ભાઈ બેસી જાઓ, ખુરશીને બેસી જાઓ, બસ આવીને બેસી જવાનું, સરસ. ત્યારે મહારાજની મૂર્તિના દિવ્ય અલૌકિક દર્શન થતા એ ત્રણેયને સંસારના સુખ ઝેર થઈ ગયા. લ્યો, વિચાર તો કરો, કેમ દર્શન કર્યા છે? દર્શન કરતાની સાથે સંસારનું સુખ ઝેર. હવે ગમે એટલું સારું હોય પણ કઈ ઝેર પીવાનું મન થાય? હે, ટેસ્ટ કરવાનું થાય? આપણે કાઠિયાવાડી કહેવત છે, ઝેરના પારખા ન હોય કે કેમ મારે નથી મારતું, અસર કરે નથી કરતું, કે ઝેરના પારખા હોય. તો આ બાપ દીકરો ત્રણેય દર્શન કર્યા મહારાજના ગામના પાદરે અને સંસાર થઈ ગયો હરામ, ઝેર જેવો થઈ ગયો.
શ્રી હરિએ સુખ આપ્યું દર્શનનું. મહારાજ પાસે આવીને પ્રાર્થના કરી કે મહારાજ, અમારે સાધુ થવું છે. લે, હજી દર્શન તો એના બાપા જીવરાજ પટેલે કરેલા, દીકરાએ તો પહેલી વાર ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા. પણ દર્શન કરતાની સાથે જ આટલી ભગવાનની મનમોહક મૂર્તિ, કાંઈ પરિચય નહીં, કાંઈ નહીં, કાંઈ વાતચીત નહીં, કાંઈ વૈરાગની વાત નહીં, ખાલી એટલું જ દર્શન કર્યા. ત્યાં હું થઈ ગયા? સાધુ થવાના સંકલ્પ થઈ ગયા. મારે સાધુ થવું છે. કે કેવા દર્શન કર્યા હશે? હે, વિચાર કરવા જેવું ખરું હો. આપણે દર્શન કરીએ છીએ ને, આવા કરીએ છીએ? ના રે ના. દર્શન કરીને ઝેર ન થાય, ઘેર. સંસાર ઝેર ન થાય, પણ શું થાય? ખબ આવે ઘર. આવા દર્શન એ જીવરાજ પટેલના દીકરા એ કર્યા. સાધુ થવાની પ્રાર્થના કરી. ત્યારે મહારાજે જીવરાજ પટેલ તથા એના બંને દીકરાને એક સાથે દીક્ષા આપી. લે, આ મહારાજની મોજ જુદી. એ જગ્યાએ ગામના પાદરે બે દીકરાને, આખો પરિવાર પૂરો, બાપાને દીક્ષા, છોકરાને દીક્ષા, ઘર પૂરું નવરું. પણ એ એવા હોય ત્યારે થાય ને. એના સામે એના ધર્મપત્ની એવા હશે કે જાઓ તમે કોઈ ચિંતા ન કરતા, ભગવાનને ખોળે બેસી જાઓ, જવાબદારી હું સંભાળી લઈશ. નકર તો નકર આહુડા નો હમાય આંખમાં. હે, ત્રણ ત્રણ દીકરા હોય ને સાધુ થવા જાય તો આહુડા હમાતા ન હોય. એને બદલે બે ભર યુવાની આવેલા દીકરા સાધુ થઈ જાય, સમજ્યા, ધણી સાધુ થઈ ગયા. તો એ પછી કાંઈક અઘરું પડે ને કે આ બધું અમારું હું કાંઈ નહીં. અને એ વખતે મહારાજે દીક્ષા આપી. જીવરાજ પટેલનું નામ પાડ્યું નરો નારાયણાનંદ સ્વામી, જે ગુણાતીતાનંદ સ્વામી વખાણતા કે આ નરો નારાયણાનંદ સ્વામી કેવા કે બહેનોની સભામાં વાતું કરે ને તો એના બ્રહ્મચર્યના આંચ નો આવે. ઈ નરો નારાયણાનંદ સ્વામી મોટા ઉંમરે સાધુ થયેલા, ઈ નરો નારાયણાનંદ સ્વામી, નરનારાયણ સ્વામી નામ પાડ્યું. અને બંને દીકરા સાધુ થયા. એમાં એકનું નામ કૃષ્ણાનંદ સ્વામી પાડ્યું અને બીજાનું નામ યોગાનંદ સ્વામી રાખ્યું. પરંતુ આ યોગાનંદ સ્વામી ગાયક હતા, ઓલા ગાયક નહોતા, વિદ્વાન નહોતા, કવિ નહોતા, હારા સાધુ ગુણે સંત હતા. એટલે આ એક નંબર, પેલા નંબરના જે ત્રણ પૈકીના એક સાધુ.
હવે બીજા યોગાનંદ સ્વામી, બીજા યોગાનંદ સ્વામી ક્યાંના? તો કે ગાંધીનગરની બાજુમાં પેથાપુરની પાસે કોલવડા ગામ છે. પેથાપુર આપણું મંદિર છે. ગાંધીનગરથી આગળ જાઓ એટલે પેથાપુર આવે, આપણું ધ્યાની સ્વામીને મંદિર બનાવેલું પેથાપુર મંદિર, ત્યાંથી આગળ કોલવડા ગામ છે. ત્યાં ચાર ભાઈઓ ગરાસિયા પરિવારમાં, એમના બેન ફૂલીબા, માતૃશ્રી રતિબા, આખો પરિવાર શ્રી હરિનો એકાંતિક હરિભગત કોલવડા કોલવડામાં. અને એક વખત સ્વામિનારાયણ ભગવાન પોતાના ગામ કોલવડા નહીં પણ પેથાપુર આવ્યા. ક્યાં આવ્યા? જોવો તો ખરા ભગવાન ક્યાં ના ક્યાં. મેથાણ ગયા, મેથાણની બાજુમાં સ્વામીનું ગામ કયું હતું? રામગરી. રામગરી ગયા. અને આજ પાછા વળી બીજું ગામ લીધું, ગાંધીનગરની બાજુમાં પેથાપુરની પાસે કોલવડા ગામ. તે શ્રી હરિ એકવાર પેથાપુર પધાર્યા. આખો એ પરિવાર ભગવાનના દર્શન કરવા માટે પોતાના ગામથી ત્યાં આવ્યા. પેલા તેવું હોય ને, મુખ્ય ગામ હોય ને ભગવાન આવ્યા હોય એટલે એ પરિવાર આખો દર્શન કરવા માટે આવ્યો. અને ત્યાં શ્રી હરિના પ્રથમ દર્શનથી જ પૂર્વના સંસ્કાર ઉદય થયા અને ચારેય ભાઈઓના અંતરમાં વૈરાગ ઉત્પન્ન થયો. એકને થાય ને જયસુખભાઈ તો તો સમજ્યા, ચારેય ભાઈઓને વૈરાગ, આખી પેઢી પૂરી થઈ જાય ને. હાલો તમારે ત્રણ ભાઈ હોય તો એક સાધુ થાય, બે તો રે. અહીંયા તો જય સ્વામિનારાયણ, ચારેયને વૈરાગ ઉત્પન્ન થયો. એટલે શ્રી હરિને પ્રાર્થના કરી, મહારાજ અમને દીક્ષા આપો, સંત બનાવીને આપની સેવામાં રાખો. લ્યો, દર્શન કર્યા ત્યાં ગોવિંદ બાપા અને ક્ષત્રિય પરિવાર ગરાસિયા. અને ત્યારે શ્રી હરિએ કહ્યું કે તમે એમનેમ સાધુ નથી કરતા, તમે તમારી માતૃશ્રીની રજા લઈ આવો. એ બહુ સારા હરિભગત છે રતિબા. રતિબા હા પાડે તો હું સાધુ કરું, માટે તમારે રજા લેવા માટે તમારા માતૃશ્રી પાસે જવું પડશે. અને એ જ વખતે સભામાં માં હાજર હતા.
ત્યારે એના માતૃશ્રી કે ભગવાનની સેવામાં તમે જતા હો તો સુખેથી જાઓ. લ્યો, ધન્ય છે ને આવી માતાઓને. એકવાર તાલીથી વંદના કરો કે આવી માતાઓ છે, હે, કે ચારેય ભાઈને દીકરા કરવા આપી દે, સાધુ કરવા આપી દે, હે, ચારેય દીકરાને. ત્યાં ઓલાને બે દીકરાને ધણીને સાધુ થવા મોકલી દીધા. એટલે કાંઈ આમ તો ગુણાતીતાનંદ સ્વામી કોઈના વખાણ, નિષ્કુળાનંદ સ્વામી વખાણ ન કરે, પણ જનુની જીવો ગોપીચંદની, તે ગોપીચંદના માને સ્વામીએ ધન્યવાદ આપ્યા. તો આવા તો આપણા સંપ્રદાયમાં કેટલા એવા થયા હશે. હે, આ તો તમે મને પહેલી વાર તમે સાંભળ્યું હશે. લ્યો, ચારે દીકરાને સાધુ થવાની આમ હરખતા હૈયે, આહુડા પાડી નહીં, નકર તો ભાઈ આહુડા હમાય નહીં કે ભાઈ તું સાધુ થઈ જા, તમારું કોણ, અમારે ગટપણમાં અમારા અમને કોણ પાળવે ને, કાંઈ વિચાર જ નહીં. વિચાર તો કરો, આ નાની હુની વાત નથી. ચારેય ભાઈને વૈરાગ ઉત્પન્ન થયો, જાઓ તમે સુખેથી જાઓ. અરે મારા પોષણ કરનારા ભગવાન અખંડ મારી હાર્યા છે. હા, એ જન્મો જન્મના રક્ષણ હાર, તારણ હાર ને પોષણ હાર છે, માટે મારી ચિંતા ન કરતા. તો મારા માટે સાધુ થવાનું બંધ રાખતા હોય તો તમે એ મૂંઝાતા જ નહીં, પ્રેમથી જાઓ, પણ તમારા હૃદયમાં વૈરાગ હોવો જોઈએ. હા, તમને હું અહીંથી મોકલું છું, સામે પાછા તમે એવા સિંહ જેવા થઈને, રત્ન જેવા થઈને રહેજો, ઢીલા ન પડતા. આપણા મુક્ત મુનિ સ્વામી જે દી સાધુ થવા માટે આવ્યા, મેં વાત કરેલી એકવાર, તે દિવસે ગુરુની એકના ગુરુ હારે આવ્યા તે મુક્ત મુનિ સ્વામી એકના એક હતા, ત્રણ ચાર ભાઈ નહીં. વેળાવદરના ગોળવિયા પરિવાર, ઘનશ્યામભાઈનો પરિવાર હજી પણ ત્યાં અમદાવાદ કર્મ હર્ષદ મંદિરમાં સેવા કરે છે, પૂજારી છે. તો હર્ષદ મંદિરમાં જ્ઞાન સંતોનો યોગ થયો ને સાધુ થવાનો સંકલ્પ કર્યો, ગુરુ હારે આવવા માટે નીકળ્યા. પાર્ષદ રહ્યા બે ત્રણ વર્ષ, પછી સાધુની દીક્ષા આપવાની વાત આવી. એ વખતે આપણા આચાર્ય મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ દીક્ષા આપતા, આચાર્ય તરીકે મહારાજશ્રી હતા. તો મહારાજશ્રી તો પરીક્ષા લે પાકા, ઢીલું પોછું ફાવે નહીં. એ કે કોના છોકરા છો? ગુરુને પૂછ્યું તો ગુરુ કે ભાઈ આ ઘનશ્યામભાઈ આવ્યા છે, એના બોલાવો ઘનશ્યામભાઈને. ઘનશ્યામભાઈ પાસે બોલો ને બાપજી, કેટલા દીકરા છે? એક. સાધુ કરી દેહો તો તમારું કોણ?
આવું મહારાજ શ્રી આમ ચોખ્ખું, આમ કઈ લપો ચપો લાગ્યા વગરનું. અન તેદી ઘનશ્યામભાઈ બોલ્યા છે ને, એ જેવા તેવાથી બોલાય નહીં. સત્સંગ હોય, સાધુ હારે બેહતા હોય, સાધુની વાતુમાં હેત હોય, રસોઈ દેતા હોય, યાત્રા કરવા જતા હોય, બધું જ કરતા હોય, પણ આવો ઉત્તર ન દઈએ કાંઈ. અને એ ઘનશ્યામભાઈ તેથી જયસુખભાઈ બોલ્યા, હું ખબર એ કે જેણે મારી ગર્ભમાં રક્ષા કરી છે ને એ મારી રક્ષા કરશે. અજન પ્રસાદ મહારાજે કાંઈ પૂછ્યા વગર દીક્ષા જ આપી દીધી કે આવો રણકાર જે બાપાનો હોય એનો દીકરો જેવો તેવો ન હોય. અને એ આપણા મુક્ત મુનિ સ્વામી એવા સાધુ થયા, ગુરુની હારે રહ્યા અખંડ સેવામાં. હા, આટકોટ હતા એ મુક્ત મુનિ સ્વામી. હા, બાય બેતાલીસ વર્ષે મહારાજના ધામમાં ગયા. આપણા મંડળમાં ગુરુ પછી મુક્ત મુનિ સ્વામી આખું મંડળનું આપણું સંચાલન કરતા એવા એ સાધુ. મારે કહેવાનો મતલબ એ છે કે આવી સમજણ ધરાવનારા સત્સંગમાં કેટલાય છે. એ બસો વર્ષ પહેલામાં તો જે આપણે આગળ જઈ, આ હમણાં જીવે છે. એ ઘનશ્યામભાઈ હાજર છે, એમના માતૃશ્રી હાજર છે. હા, બે એવો રણકાર આપ્યો છે ને, એક જ દીકરો પાછો, બે દીકરા હોત તો એક એક બેન હતા, એ સાસરે છે અત્યારે. અત્યારે ઘનશ્યામ ભગત એની હારે જ રહે છે, બહુ સારો સંપીન પરિવાર રહે છે. મારે કહેવાનો મતલબ એ છે કે આવા મણી જેવા હરિભક્તો સંપ્રદાયમાં છે અને એમથા ન થાય. એ સાધુ સામે બેહી બેહીને કથા સાંભળી હોય, આવા કોઈક સાધુના આખ્યાન સાંભળ્યા હોય યોગાનંદ સ્વામી જેવાના, તો એ આવો રણકાર નીકળે, નકર તો હામો થાય. તું હેનો મંદિરે જતો, તમે વર્ષોથી મંદિર જાય, કોઈ સાધુ થવાનો સંકલ્પ કર્યો, હાલ ઘેરે આવતો રહેજે, રોટલા ખવાય છે, આપણે સાધુ રસોઈ દેવાની હોય, આપણે બાવા થવાનું હોય, હાલ હાલ એમ કરીને ઉપાડે. પણ યોગાનંદ સ્વામી, એના આ નાના યોગાનંદ સ્વામીની વાત છે. અને પછી શ્રીજી મહારાજ પાસે આવ્યા, મહારાજને વાત કરી.